જ્યોતિષાચાર્ય ડૉક્ટર મધુસૂદન શાસ્ત્રી રાશિ ભવિષ્ય તારીખ 24/11/2025થી તારીખ 30/11/2025 દરમિયાન સાપ્તાહિકનું રાશિ ભવિષ્ય. મેષ રાશિ, અલઈ અક્ષરો પર જેનું નામ આવતું હોય એ મેષ રાશિના જાતકો માટે આવનારું આ સપ્તાહ એ કંઈક આકસ્મિક દુર્ઘટના બને, અગર નાનો મોટો અકસ્માત થાય એવી પ્રકારનું સપ્તાહ પસાર થાય તેવા ગ્રહયોગો કહી રહ્યા છે. આપને નાની મોટી યાત્રા થશે અને યાત્રા દરમિયાન સંભાળવાનું રહેશે. મેષ રાશિના જાતકોએ આ સપ્તાહ દરમિયાન ધંધાકીય બાબત માટે સારું પસાર થશે. જમીન મકાનને લગતા કોઈ પ્રશ્નો હોય તો એની અંદર પ્રગતિ થશે, પરંતુ સંતાનના પ્રશ્નોમાં કંઈક ગૂંચવડાવું થાય એ પ્રકારનું આ સપ્તાહ આપનું પસાર થશે. વૃષભ રાશિ, બ વ ઉ અક્ષર પર આવતા વૃષભ રાશિના જાતકો માટે 24મી નવેમ્બરથી 30મી નવેમ્બર 2025 દરમિયાન રાશિ ભવિષ્યમાં આ સપ્તાહ દરમિયાન આપને મગજ ઉપર ગુસ્સો રહે અને મન થોડું જીદ વૃત્તિવાળું બને એવી પ્રકારના યોગો રહેલા છે. તેમજ આપના ધંધાકીય પ્રશ્નોમાં ગૂંચવણો ઊભી થાય, ધંધામાં મગજ દોડે નહીં એવી પ્રકારના યોગો રહેલા છે. છતાં પણ આપણને કરેલા કાર્યનું ફળ અવશ્ય મળે તેમજ ભાગ્ય તમને સાથ આપે એવી પ્રકારના યોગો હોવાથી સપ્તાહમાં તમને ખાસ વાંધો આવશે નહીં. છતાં વાણી ઉપર સંયમ રાખવો. આરોગ્ય માટે આ સપ્તાહ આપના માટે સારું રહેશે અને વાયુને લગતી કંઈક નાની મોટી બીમારીઓ આ સપ્તાહ દરમિયાન થાય એવા યોગો રહેલા છે. આ સપ્તાહ દરમિયાન પાણીવાળા સ્થળે જવાનું ટાળશો, પાણીથી કંઈક નુકસાન થવાની શક્યતા રહેલી છે. મિથુન રાશિ, ક, છ અને મોટો ગ.
અક્ષરો ધરાવતી મિથુન રાશિના જાતકો માટે ચાલુ સપ્તાહ આર્થિક રીતે ખૂબ સારું પુરવાર થાય તેમજ પૈસા ટકાના પ્રશ્નો હલ થાય તથા દાંપત્ય જીવનમાં એકબીજા સાથે મેળ રહે અને ધંધાનો ફાયદો થાય. આપને વિદેશને લગતા પાસપોર્ટ, વિઝા અગર યાત્રાના કોઈ કાર્યો અટકેલા હોય તો આ સપ્તાહ દરમિયાન એમાં પ્રગતિ થાય તેમજ ધંધાકીય રીતે આ સપ્તાહ આપનું સારું પુરવાર થશે. સાથે સાથે સંતાનોની પ્રગતિના સારા સમાચાર આ સપ્તાહ દરમિયાન આપણને મળશે. પિત્ત, એસિડિટી જેવા નાની મોટી બીમારી આ સપ્તાહ દરમિયાન થવાની શક્યતા રહેલી છે. કર્ક રાશિ ડ હ. કર્ક રાશિના જાતકો આ સપ્તાહ દરમિયાન ધાર્મિક મનોવૃત્તિ વિશેષ થશે તેમજ કોઈ તીર્થક્ષેત્રની જાત્રા થવાની આ સપ્તાહ દરમિયાન શક્યતા રહેલી છે. સુખ શાંતિમાં આ સપ્તાહ દરમિયાન વધારો થશે, છતાં પેટની બીમારી આ સપ્તાહ દરમિયાન આપણને હેરાન કરી શકે એવા યોગો રહેલા છે અને સંતાનો તરફથી પણ થોડી નાની મોટી ફરિયાદો મળી શકે તેવા યોગો રહેલા છે. જોકે દાંપત્ય જીવનમાં આ સપ્તાહ આપને સાથ સહકારવાળું અને ભાગીદારીથી કંઈક લાભ થાય એવું કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહ પસાર થશે. સિંહ રાશિ મ ટ. મટ અક્ષર પર આવતી સિંહ રાશિના જાતકો માટે આ સપ્તાહ દરમિયાન જમીન મકાનના લગતા કોઈ પ્રશ્નો હશે, અગર વાહનને લગતા કોઈ પ્રશ્નો હશે તો આ સપ્તાહ દરમિયાન એ પ્રશ્નોમાં સમાધાન અને ઉકેલ મળતો જણાશે. આ સપ્તાહ દરમિયાન સિંહ રાશિના જાતકોને માનસિક બોજ, ચિંતા અને ટેન્શન રહેવાના યોગો રહેલા છે. ભાગ્ય આ જાતકોને સારો સાથ આપી શકે એમ છે. દાંપત્ય જીવનમાં થોડાક નાનું મોટું ઘર્ષણ થાય અને બીમારીમાં પણ થોડીક બીમારી વાયુના વાના દર્દોની થવાની શક્યતા રહેલી છે. કન્યા રાશિ પ ઠ ણ અક્ષરો ઉપરથી આવતી કન્યા રાશિનું આ સપ્તાહ ખૂબ સારું પુરવાર થાય અને લાભાલાભ સારા મળી શકે એવા યોગો રહેલા છે. એમાં ભાઈ બહેનો સાથે થોડુંક મન મોટાવ અને બોલાચાલી થવાના યોગો રહેલા છે. આર્થિક રીતે આ સપ્તાહ કન્યા રાશિ માટે ખૂબ સારું પુરવાર થશે. તેમજ કોર્ટ કચેરી, શત્રુઓ સાથેના કોઈ પ્રશ્નો ચાલતા હશે તો એની અંદર તમારા પક્ષમાં નિર્ણય આવે એવા શક્યતા રહેલી છે. સંતાનોની પ્રગતિ આ દરમિયાન સારી થાય એવા યોગો રહેલા છે. તુલા રાશિ, ર ત અક્ષર પર આવતી તુલા રાશિના જાતકો માટે આ સપ્તાહ ખૂબ સારું પસાર થશે અને એમાં પણ 26, 27, 28 આ ત્રણ તારીખોમાં સારા લાભો મળવાની આ સપ્તાહ દરમિયાન શક્યતા છે. આર્થિક રીતે તેમજ સુખ, શાંતિ અને સગવડો મળવાની રીતે આ સપ્તાહ આપના માટે ખૂબ સારું પસાર થશે. તેમજ માતા પિતાની આરોગ્યની થોડીક કાળજી રાખવાની આ સપ્તાહ દરમિયાન જરૂર પડશે. મિત્રો સાથે આ સપ્તાહ તમારા માટે સારું રહેશે, પરંતુ સંતાનો બાબતના કંઈક પ્રશ્નો ગૂંચવાતા હોય એવું આ સપ્તાહ દરમિયાન તમને લાગી શકે. વૃશ્ચિક રાશિ, ન ય અક્ષર પર આવતી આ રાશિના જાતકો માટે આ સપ્તાહ દરમિયાન આર્થિક રીતે સારું પુરવાર થશે. તેમજ નાની મોટી યાત્રા થવાના આ સમયગાળા દરમિયાન યોગો બને છે. વિદેશને લગતું કોઈ કામ બાકી હોય તો એનો સારા સમાચાર મળી શકે એમ છે. સંતાનોના શિક્ષણ અંગેના સમાચારો, સંતાનોની પ્રગતિ અંગેના સમાચારો આ સપ્તાહ દરમિયાન તમને સારા મળી શકે છે. જો તમે કોઈ વાહન, જમીન, મકાન અંગેના કામકાજના વિચારો કરી રહ્યા હોય તો આ સપ્તાહ દરમિયાનમાં શાંતિ રાખવી. આ વિષયો ઉપર આ સપ્તાહ દરમિયાન કોઈ પણ કાર્ય કરવું નહીં એની સલાહ તમને આપવામાં આવે છે. જોકે જમીન બાબતે આ સપ્તાહ દરમિયાન તમને લાભ થવાની શક્યતા છે. ધન રાશિ, ધન રાશિના જાતકો શનિ મહારાજની 2.5 વર્ષની નાની પનોતીમાંથી પસાર થઈ રહ્યા છે. આ સપ્તાહ દરમિયાન મિત્રો, ભાઈઓ, માતા એમની સાથે વિચાર ભિન્નતા અગર સ્વભાવમાં પરિવર્તન અને કંઈક નાની મોટી બોલાચાલી થાય એવા પ્રકારના યોગો આ સપ્તાહમાં થઈ રહ્યા છે. આપને આર્થિક રીતે આ સપ્તાહ સારું પસાર થશે, પરંતુ થોડીક દોડધામ આ સપ્તાહ દરમિયાન રહેવાની શક્યતા રહેલી છે.
આ સપ્તાહ દરમિયાન આપે શાંતિ રાખી કર્મ કરશો તો આપને કરેલા કર્મનો લાભ અવશ્ય મળે એવી પ્રકારના ગ્રહ યોગો બતાવી રહેલા છે. આપને તારીખ 27, 28 ને 29 આ 3 તારીખ દરમિયાન માનસિક રીતે ખૂબ શાંતિ રાખવાની જરૂર ધન રાશિના જાતકોને પડશે. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સપ્તાહ એ સારું પુરવાર થશે. એમાં 24 તારીખ પછી 25 તારીખથી મકર રાશિનો સમય સારો શરૂ થશે અને એની અંદર એમને બહુ સારા લાભો મળશે. ધંધાકીય બાબતમાં સારી પ્રગતિ થશે અને ધંધામાં વધારો થાય, નવા ઓર્ડરો આવે, વેચાણ વધે એવી પ્રકારના કાર્યો થાય. નોકરિયાત વર્ગ હોય તો પણ નોકરીની બાબતમાં પણ સારો ફાયદો થઈ શકે. પરંતુ આ સપ્તાહ દરમિયાન આપણે નાણાકીય ખેંચ રહેવાના શક્યતા રહેલી છે. વળી આ સપ્તાહ દરમિયાન તમારે કોઈ જીવજંતુઓથી સાચવવું અને વાયરસ બેક્ટેરિયાના કોઈ બીમારી, તાવ જેવી શક્યતાઓથી તમારે સાવધાન રહેવાની જરૂર છે. કુંભ રાશિ ગ સ સ. કુંભ રાશિના જાતકો માટે આ વર્ષ, આ સપ્તાહ સારું પુરવાર થશે. કુંભ રાશિ માટે પણ શનિની પનોતીનો ઉતરતો તબક્કો લાભકારી નીવડશે. છતાં આપને જે સમય ચાલી રહ્યો છે એ બે ચેનીનો સમય ચાલી રહ્યો છે અને એમાંય ખાસ કરીને 28 અને 29 તારીખે તમારા મન ઉપર કાબુ રાખવો, વિચારો ઉપર કાબુ રાખવો ખૂબ જરૂરી રહેશે. અકારણ પતિ પત્ની સાથે નાની મોટી બોલાચાલી થાય એવી શક્યતાઓ કુંભ રાશિ માટે રહેલી છે. કુંભ રાશિના જાતકોને ધંધાની અંદર ખૂબ સારો ફાયદો થાય અને જમીન, વાહન, મકાનના કોઈ પ્રશ્નો અટકેલા હોય તો એમાં પ્રગતિ થવાના યોગો રહેલા છે. સંતાનો બાબતેથી પણ સારા સમાચાર અને સંતાનોની પ્રગતિ થાય એવા સમાચાર આ સપ્તાહ દરમિયાન મળી શકે એમ છે. મીન રાશિના જાતકો માટે આ સપ્તાહ એ સારું પુરવાર થશે. મીન રાશિના જાતકોના સંતાનોની પ્રગતિ આ સપ્તાહ દરમિયાન સારી થશે. તેમજ આ સપ્તાહ દરમિયાન પોતે કરેલા સાહસોનું, પરાક્રમોનું સારું પરિણામ મળી શકશે.
લાભાલાભના યોગો સારા જણાય છે, છતાં સપ્તાહનો અંત ભાગ એટલે કે 28, 29, 30 આ ત્રણ તારીખોમાં માનસિક બેચેની, નિરાશાવૃત્તિ આ બાબતોથી ખાસ કાળજી રાખવી. શત્રુઓ સાથે દુશ્મનાવટ ઓછી બાંધવી એની આ સપ્તાહ દરમિયાન મીન રાશિના જાતકોને સલાહ આપવામાં આવે છે.